વડાપ્રધાન મોદીએ નોર્વેના વડાપ્રધાન જોનાસ ગહર સ્ટોર સાથે મુલાકાત કરી. વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ બ્રાઝિલના રિયો ડી જનેરોમાં જી-20 શિખર સંમેલનના અવસરે નોર્વેના વડાપ્રધાન જોનાસ ગહર સ્ટોર સાથે મુલાકાત કરી. આ દ્વિપક્ષીય ચર્ચા દરમિયાન બંને નેતાઓએ ઘણા મહત્વપૂર્ણ મુદ્દાઓ પર ચર્ચા કરી, જેમાં વેપાર, આર્થિક સહકાર અને પર્યાવરણીય સ્થિરતા શામેલ હતા. બંને નેતાઓએ ભારત યુરોપિયન મુક્ત વેપાર સંઘ વેપાર અને આર્થિક ભાગીદારી કરાર પર હસ્તાક્ષરને દ્વિપક્ષીય સંબંધોમાં એક મહત્વપૂર્ણ માઇલસ્ટોન માન્યો. તેમણે આ કરાર દ્વારા ભારતમાં વધુ રોકાણ આકર્ષિત કરવાની શક્યતાઓ પર ચર્ચા કરી. વડાપ્રધાન મોદીએ અને વડાપ્રધાન સ્ટોરે બ્લુ ઇકોનોમી, નવીનીકરણીય ઉર્જા, ગ્રીન હાઇડ્રોજન, સોલાર અને પવન પ્રોજેક્ટ્સ, ભૂતાપીય ઉર્જા, ગ્રીન શિપિંગ, કાર્બન કેપ્ચર, ઉપયોગ અને સંગ્રહ, માછીમારી, અંતરિક્ષ અને આર્કટિક ક્ષેત્રોમાં સહકાર વધારવા પર ભાર મૂક્યો. બંને નેતાઓએ પરસ્પર હિતના પ્રાદેશિક અને આંતરરાષ્ટ્રીય મુદ્દાઓ પર પણ વિચારોની આપલે કરી. તેમણે બહુપક્ષીયતાને પુનર્જીવિત અને સુધારવાની જરૂરિયાત પર ભાર મૂક્યો, જેથી એક સ્થિર આંતરરાષ્ટ્રીય વ્યવસ્થા બનાવી શકાય.